બે નહીં લાવ.
તારે કેટલા?
આ ઘડે મૂક્યું મારા માવાનો માવા 20.
5,000ની ત્રણ આપી દીધી.
તો હવે એ નક્કી હતું.
ફોનમાં ખાલી.
હમ. હા, એમ. તો હાલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં જ છો? આપણે પણ એકદમ મજામાં છીએ. તો આજનું વાતાવરણ તમે જોઈ શકો, કારણ કે વરસાદ આવે એવી સંભાવના છે. આપણે આવી ગયા છીએ વાડીએ, આવીને લાઈવ થઈ ગયા છીએ. તો નવા વર્ષના હેપી ન્યૂ યર સૌ શ્રોતા મિત્રોને હેપી ન્યૂ યર, કારણ કે આ તારીખ પહેલી, પહેલો મહિનો 2024 અને આજનો વર્ષ છે, તો સૌનો દિવસ શુભ રહે. મારા અને મારા તરફથી હેપી ન્યૂ યર સૌ શ્રોતા મિત્રોને હેપી ન્યૂ યર. પધારો મિત્રો લાઈવમાં, સ્વાગત છે તમારું. માતાજી. આપણા પાછા યુટ્યુબમાં લાઈવ આવી ગયા છીએ, કારણ કે જો પાવર નથી, 5:30નો પાવર છે અને ફોલ્ટમાં વયો ગયો છે, એટલે પાવર એ નહીં. તો આપણે અત્યારે જો આ રોડે આવી ગયા છીએ. આ બેન છે, ગાવો આવે છે એટલે અમે તો તમે જોઈ શકો છો એ રોડ છે ચોકડી. તો જોઈ શકો છો. તો જય માતાજી, પધારો લાઈવમાં, તમારું સ્વાગત છે. સૌ છોટા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અહીંયા વાહન નીકળ્યા કરશે સાહેબ, કારણ કે મેન રોડેથી એટલી વાડી દૂર છે. તો સુરજ દાદા આજ બતાતા નથી વાતાવરણ, કારણ કે વરસાદ આવે એવી સંભાવના જણાય છે. જો આ આપને બતાતી છે ડુંગળી છે મારે. બસ નીકળી છે, તો તમને ડુંગળી બતાવી દઉં છું. તો લાઈવમાં બનાવી ગયો મિત્રો, કારણ કે આજે એપ્રિલ મહિનો અને આજે એપ્રિલ બનાવવાનું છે, આજનો દિવસ ખોટું બોલવા માટે હોય છે. હવે આ આંબો પણ છે, તો તમે જોઈ શકો છો મિત્રો, એમાં પણ મોર આવી ગયા છે.
આજ પણ સાંકળ પણ બહુ આવ્યો છે, તો તમે જોઈ શકો છો. જો આવી રીતનો આંબો આવ્યો મિત્રો. તો જય માતાજી સૌ શ્રોતા મિત્રોને. 15 મિત્રો જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. બધાને હેપી ન્યૂ નવા વર્ષના હેપી બધાને, કારણ કે પહેલી તારીખ, પહેલો મહિનો 2026નું નવું વર્ષ છે, આજ આરંભ છે. પાલકની ભાજી વાવી છે મિત્રો જમવા માટે. અહીંયા પોપિયા પણ થયા છે ને આ છે ડુંગળી આપણે, ને આ રોપ છે. તો માતાજી મિત્રો બધા, આ રોપ ચાટેલ છે. આ ડુંગળીનો રોપ પાકે એટલે આપણે રોપવાની છે. અને આ છે કાંદી. તો જોઈ શકો છો મિત્રો, નવા વર્ષના હેપી સૌ મિત્રો. આ છે ધોરિયો, આટલી કાંદી છે અને એમાં પાછો વરસાદની સંભાવના છે મિત્રો. વાતાવરણ સાવ બગડ્યું છે, તો તમે જોઈ શકો છો. તો આ વાતાવરણ છે. તો જય માતાજી, હેપી ન્યૂ યર સૌ શ્રોતા મિત્રોને હેપી ન્યૂ યર. કારણ કે આજ મારે ઘઉં પાવાના છે, પણ પાવર છે નહીં મિત્રો. તો જય માતાજી સૌ શ્રોતા મિત્રોને જય માતાજી. લાઈવમાં સ્વાગત છે આપણે, બિના રીજો લાઈવમાં. ચાળિયા જેવું છે, તો તમે જોઈ શકો છો. આ રાતે રક્ષા કરે છે ખેતરની. આ પણ રોપ છે મિત્રો, તો તમે જોઈ શકો છો. તો એક લાઈક આવી ગઈ છે, ખૂબ ખૂબ છે. પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી બધા મિત્રોનું. તો જાય છે ઘઉં બાજુ, તો બન્યા રહેજો લાઈવમાં. સ્વાગત છે સૌ મિત્રોનું. વાતાવરણ જુઓ, વાતાવરણ થઈ ગયું છે સાહેબ. તો આવી રીતનું વાતાવરણ છે. તો લાઈવમાં સ્વાગત મિત્રોનું. અને ચેનલમાં હોય ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો ગુજરાત, કારણ કે આવતું નથી મિત્રો.
ઇંગ્લિશમાં ફાવતું નથી. લહણ આટલું લહણ વાવેલું છે. આ છે ડુંગળી, જોઈ શકો છો. અહીંયા પાછો ધોરિયો છે. તો જોઈ શકો, આ મેથીનું હરિયું છે, લહણ છે, લસણ છે. બાર મિત્રો છે 5 વાગે અને નવા વર્ષના સૌ મિત્રોને મારા અને પરિવાર તરફથી તો જય માતાજી, જય માતાજી, પધારો. સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. જો આ ડુંગળી આવેલી છે, અત્યારે પારવી છે થોડી. તો જય માતાજી કરીએ સૌ શ્રોતા મિત્રોનું. આપણે હાલ્યા જઈએ ઘઉં. તો તમને પણ એ હાકલા મારે ના છે. ઓહો સાહેબ, જોઈ શકો છો, 11 વાગ્યા છે રોજ. તો રોજ આવી ગયા છે આપણે જઈશું. હાલજો બાબા. તો આમ ચાલ્યા જાય છે, પણ તમને બતા નહીં કરે છે સાહેબ. મારી પધારો મિત્રો, લાઈવમાં છે સૌ તમે. આપણે ડુંગળી આવી રીતની પારવી છે સાહેબ, કારણ કે વરસાદ આવવાની પણ છે.
માતાજી. આપણા ઘઉં સાહેબ આમ જોઈ લ્યો. પાવાનું છે. આ પીજી પી ગયેલું છે ને અહીંથી આ બધું પી ગયેલું છે. તો આ માંડીને 8-10 હરિયા બાકી રહી ગયા. પાવર નહોતો એટલે માટે. તો આજે પણ છે નહીં. 5:30નો વયો ગયેલો છે, આવ્યો નથી. તો મિત્રો, સ્વાગત છે. માતાજી, જોઈ લો, હું છે વાવા. તો 5 વીઘાના ઘઉં છે. એમાં સ્વાગત છે. જય માતાજી. સૌ શ્રોતા મિત્રો, હાર્દિક સ્વાગત કરું. તો અત્યારે તો એટલું જ મિત્રો, ફરી પાછા લઈ અલગ દિવસ શુભ રહે. તો ચાલો, આપણે અત્યારે લાઈવ કરીએ છીએ અને આતડી પડી છે તો લે નથી ક્યાં લગી જો આપણા રોજ. તો હાલો, આપણે મળીએ. જય માતાજી. ગુડ મોર્નિંગ મિત્રો. તો આપણે લાઈવ બંધ કરીએ છીએ. જય માતાજી.